मेरी भाई तुम रोहिद आती आओ यार मन लगे नहीं ये का होय ना ये का आ रही बाबाई माने पर काय के पड़ी यार ने होती एक्शन जैसी आगे आगे बात करती जाते रहने हम बन जा के मैं कर काना है तकरीबन ハッ <music> ભાઈમ તેર ભાઈ ભાઈ તેર ભાઈ વાલીમાં જીવનપોરી ભાઈ <laughs> મોકલે <laughs> લાઈવ હોક છે માતા ગોમા મહતપ્રગલી દિને માતા સેવાલી માં ઓરી વાત માતા ગોમા જય માતા માટી માતા <laughs> ગોગાવ <laughs>. <avaient> <queuh hai>? <Wolverham> <Aqua w> <Dans th>

માલુમ ના પડ્યો એનો આવે તામ આજે ગામે મનોરજન હું જગી મિલે આજે હૈ આજે કલાકાર આજે જા આજે કેંદા દિહી આજે મનોરંજન આગાડી હમે કેંદા કીયો આજે કેંદા ઓહી ખુજાલે તેહરાય દિહી આમી પરિવર્તન మొదલા તો જાળ્યો આપું ખેતિયાર હાય અગલી ટીવી ને આથી કાઈ જ ન આતો ઇસ સોંગાડીએ મનોરંજન ન થે ઇયા સિવાય કાઈ જાતો ન આમી શિક્ષણ માત્ર નહી અગલી શિક્ષણ નહી કાઈ નહી ઓર આમી લેકે નોકરી વે વીએપી ભરાય વી કીયે અને વીએપી આજે મોબાઈલ ફરક થાય આજ મોબાઈલ છતા હોય તો આપતા ડ્ર દેખા સિવાય કાલ અને ડ્રાય એ ખાતર એલ છતા એ આ જીવાય મોબાઈલ હરમ બિહાઈ નહી બિહરો હૈ ટેકી હૈ દુખ સુકાવે હરો હૈ દુખ સુકાવ કાય મોત મરણ આવે તાગલે આ ખાં જહલે આવે તહા વિદિ વેતલી અમે આજી મોબાઈલ કાડી હાલો કલેશિંગ મોયો એક ઘટના હે આટી માં હો ઋતુ આવી જાય ઋતુ વિતી મેં કહેને મોબાઈલ કુઠી હૈ ચાલી ચાલી

શંભર <muchas> રૂપિયા દાદા આબોજે નવલપુર વાલો રવિકાંત તુકામ દાદા પહેલો હાઈ

मा वेबी काय नई आथो पर माता कु आशीर्वाद आज मायू इ तू मा धुमरा वालो अशोक मारतो देखलो वेरी एला लागसो मायू मा लाइन रे तो को को केकी न बांधातो आ जेवलो इ पार्टी मा लो लोग भुगावेचे अर पाचो इ पार्टी मा लो तहा टिकले पाड़ा होबली गेला तहा આમ ખા ઉછેલા પડલો આ દોડી દેલો ખેતા એક દી ગયેલે કલ્પના બ ঵েডেনে করপনা পোয়ে একি দে হনা দী঵াল আন একি বাগে পালে এক শোইকাভন দির তি নন্দর বালো উকরিল লাকি আদে একই হাই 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 �